ચેરામાંથી પછી જો પરસે વળે મને તાકો.
તો ફાઇનલી મિત્રો, આપણો કપા આવડો આવડો થઈ ગયો છે. તે દાડે ખાતર લાગતા હતા, નાનો નાનો હતો. હવે જોરા રૂચા ટસકા કરી કરીને પાતેરા છે. ટેવંટી છે,
ટેમટી નથી, પાર્લી છે, પાર્લી.
ટેવંટી ને પેલા એમને અડધું માં પાતો, અડધું તમે પાતો. આપણે હારી રેડ તો હેડ હું વાહર્યું ખાઈને પતાવું.
હું અહીંયા બહાર હું. લે મેણી કોઈ હું થોડો કરું લાય લાય આમ લાય. આજ તો આપણે દુકાન નહીં જવાનું અને મોની યસ બને જરા ખેતરમાં. આજે કોકના ખેતર વસે હડા આમાં વાવલ છે, જાર વાવલ છે લાગે. અને યસ જાય છે મોરે મોરે. આપણે જે ખાસા ટાઈમ પહેલા રીલ બનાવી હતી કપા જો આવડો આવડો થઈ ગયો છે. અને પેલી જગ્યાએ મનુ બાંધેરી છે ચેરા દેખાતી છે થોડી થોડી. જો આ રીતે યસ પણ ચેરા કૂદતો કૂદતો જાય રહ્યો ક્ષેત્રમાં બધે. અને કપાસ તો ખાસો મોટો મોટો થઈ ગયો તાકો. ચેરામાંથી પછી જો પરસે વળે મને તાકો. ચેવું રેરું.
અસલ હારું રે અમારે.
હા જો આ મનુ એ નેક બનાવી તાકો હરપ જેવી આમ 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 વાંકા સોંકી.
તો ફાઇનલી મિત્રો, આપણો કપા આવડો આવડો થઈ ગયો છે. તે દાડે ખાતર લાગતા હતા, નાનો નાનો હતો. અને આ તો ખાલી વીડિયો બનાવવા પૂરતા જ કપા ચારા ભતવાયા છે. બાકી વિશ્વાસ નહીં કે બતાવવા રહેશે. શું બતાવશો કે વીડિયો બનાવ?
થોડોક બધા એક એક નેક તો આખી બધા છે.
તો એક ને એક કે બતાવશો.
અને યસ ને વગર મિલ તો ખાવાનું લાગ ભૂખ લાગી.
એ 5 રૂપિયા લઈને બેઠા છે. શું ખાવાનું લઈશ? શું લઈશ? ઇનામ વાવ પડકું લાવવાના છે. તો મને તો ખૂબ ભૂખે લાગી છે. કપાસ કેવો છે બાકી તો
પાણીમાં પલાળીને ખાવાની મારે.
જે મહેનત કરે ને એ વસૂલ થઈ જવાનો છે.
પણ પાણીમાં તો હમણાં
કપાસ તો એવો છે અમારો. હવે જોરા રૂચા ટસકા કરી કરીને પાતેરા છે.
આમ જ બધા જેવી રીતે
હરપણ હાટે પદ્ધા ને એવું લાગ્યું મને તો.
હરપણ ના જેવી રીતે હોય આવી રીતે બાંધવાનો હોય. હું તો આવી રીતે બાંધું છું.
પાવડો બીજો લેતી આવો, બતાવશો કે આમ હેડશો પર?
એક ને એક બધા સારી લેતી હતા આવડો.
એક એક ને ખારું કહીને તમે શું તો હું વાત કરો તમે
આટલી આટલી લાંબી નેક છે જોઈ તો ખરી.
એટલે તમે આ એટલી વારમાં તમે એટલે ભજી લાશે છે. જમો આરી બે મકરાઈ ચડાવું, તમે ઓલી નેક રીક ને આ બસ પતવાઈ છે ને ઈરી નેક તમે આવી સરખી કરો. મારા વાંકા શોખ આવે, તમારા સરખી તો આવે. રા અહીંયા જઈને લે દે ને નેહા લેતા ભણવા અહીંયા જઈને પડીકું લે દેતા. તે ગાંઠિયાની ઘરે ખાઈને ના આવે. રોટલી પડી હતી માય ખડ લાશે ને ભોગળી બનાવીને ના ખાય.
રોટલી હાલ પડે ને ભોળ બનાવી નાખે.
રા કરી પડી રોટલી માં ખાટ લાશે ને ગીતુડીને કે ખડાલ છે અને ભોગળી બનાવીને ખાતા હતા. તો
તો શું ખાવું તો
શું ખાવું છે? લો, હું તો હારી આ નહીં, તાર પડ્યું રહેવું હોય તો પડ્યું રે, એમ કરું એમ કરે. વણાબા નથી પણ આ કને કેટલી ભૂખ લાગી છે, શાંત થતી નહીં હોય. પણ 5 રૂપિયા હારું કોણ? હા, 50 not, 50 not હાલો, 50. યશ બેઠો છે તો યશ નટ પાઈન નાટક કેવા કરે છે? નાટક દૂધું નાટક કરે. ભણવા દાવામાં ચમ નાટક નહીં કરે? રોતો તને ઘડીકમાં હવાય મળ્યો, આટલો નાટક કરે. હું નહીં આવતી, તું એકલો થઈને આવતો રહેતા. નિર્મા મિની ચાર પડા લાવતા હતા, આપણે પાણી પલાળી પલાળી ખાશે. શું ના આપે
હું પાછો 9 વાગ્યા સુધી
તો હું શું કરું? ગલે તું તમને કલાક તો અહીંયા થાય પરો. હેડો, આ તો નહીં માને, જવું જ પડશે. શું કમાઈ લીધું?
પણ અહીંયા કોક છોકરા છે લે છે.
કોણ લેરું?
લે છે.
કોઈ ના લેરું.
ભણવાની હતી ત્યાં લાવતી મારે ને ક્રીમ વાળા બિસ્કીટ હો.
હું મારે લુડે.
એને વા પડી કઈ એના વળગતો તને કીધું. પૈસા થોડા થોડા વહી આવે છે, ઘણા તો નથી આવતા.
એ તો ફોલોવર વધે ત્યારે ને.
એવું હોય તો ભરાઈ તો એક
લુડે. એકાદ લુડે.
પૈસા તો વિદેશ પિક્ચર બનાવતો.
ટેવન્ટી છે,
સેમટી નથી, પાર્લી છે, પાર્લી.
ટેવન્ટી ને તો બે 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 હાલો, બે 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 લુડેસ હાલો, એક પાર્લે હાલો અને એટલે લે, અને બે ના હોય ચટાકા પટાકા હાલો રા.
ચટક પટક આપણા બે આલુ.
અધી અહીં રે. હા, બે
પટાકા પટાકા ના છે.
તો શું કહેવાય આને?
ચટક પટક છે.
બે હાલો રા. 25 રૂપિયા છે. એટલે શેઠ હતા અમે યશ બે પડીકા લેવા જા તો આટલે બધા બધા પહોંચ્યા છે. બે મકાન નેક લેતા આવે છે કે એક બાજુ? એક બાજુ સંપલ પહેરેલ નતા, કાંટા ખાઈને હતા ને ચેવા પેલા એ ભણો બા તો ચેવા પૈસા ઓળખે છે, પૈસા એવા ઓળખે ને પડી કઈ બધે ચો ગોતી ગોતા નાલે મૂચો કોદાળ લેવા છે, પેલી વાર લેવા છે તો
હજુ ખબર પડે.
પૈસા જબ્બર ખબર પડે. પાસે જોઈ નહીં કરતા ને તો બધી ખબર પડે. આપણે હા, શાબાશ હો, શાબાશ, ખૂબ મહેનત કરો, આગળ વધજો, ખૂબ જિંદગીમાં ખૂબ પ્રગતિ કરો.
બસ
પરસેવાના ટેપ એમ તમારા પૈસા પડે.
લગી આટલો રહ્યો, બાંધી રાખો.
એ નહીં બાંધવાનું, એટલું લગી ચડાવવા પડે બસ એટલું.
આટલું બાંધીને હવે સાઈડ.
ઘરે જઈ રાતા છે, પાવડો હું લઈને આવી છું.
મેં તો એક જ નેક પતી હવે પતી ગયું. હવે એમ છૂટા એક નેક છૂટો એટલેથી આટલા સુધી પહોંચો.
તો આટલી પાળીમાં ભોધો જ પડી. તો તમે દુકાને જાઓ તો મારે તો પાવડો લેવા જઈને ફરી નહીં અડધો કલાક તો મેં એમાં ભાજી નાખી. તો નક મારી પાળી પૂરી કરત પડી. એટલે આપણા ભતે ભતે એડે એટલે પતી જાય. પેલા એમને અડધું માં ભતો, અડધું તમે ભતો, આપણે હારે રે એડે તો હેડો હું વાહર્યું ખાઈને પછી આવું.
હું અહીંયા વાહર્યો હું.
ઓલો ડોન બેઠો બેઠો ભતે ઉચકાઈ જશે નક નહીં ખાવા તો.
હું તો ખાતું
તમે ઘરે ગાંઠિયા ડોગળી ખાઈને આવ્યા છો.
અને મારી પેલા કોણ ખાતું હતું?
એ તો મેં તો ખાલી ટ્રાય કર્યા હતા ચેવા ગાંઠિયા ડોગળી છે.
ડોંગળી
એટલે રાત રાત ફાડે જ ડોગળી અડધી કટિંગ કરીને અડધી તો મેલી નાખી હતી.
મેં પાળી નથી.
જો આ નેક પચીને આવતા આવતા તો અરે પટાઈ લાખ જ પડી કે કેટલા ખાય. બેન ને એક દાડો દવાખાને લઈને જતી રહી. બેન ને શું કે ખબર છે? જો એક બેન ને અરે ચટાકા પટાકા દાખા ઢોલ્યા પરા. તો યશ ફોન હાર છે ને ટાકા કરેલો છે તો ચેવા. અને યશ તો પપ્પા તો પલળી ગયા છે આખા. બે પાળી બે નેક ચડાવી અને એમાં તો પરસ્યો પરસ્યો થઈ જાય.
પરસેવો પરસેવો થઈ ગયો.
અને
અને આમ તો મનુ સડાઈ નેક ચેવી છે, વાંકા સો કીધા એક લેણ છે અને આપણી સડાવ નેક જોઈ આવો તમે એક નંબર.
એ તો હવે ચાલે તેવી હોય પાણી એટલે બસ. તમે ખાલી આ ઉપર વાદળ હતા તો કેટલા મસ્ત લાગી રહ્યા છે. હવે રીલ બનાવીએ ને તો જબર લાગે, પણ અમે તો ભૂત દેવા થઈને ફરેલા હતા. હવે શું રીલ બનાવો? થોડું વાર થાકીને આપણે પોટકો લઈને પછી ઘરે જવાનું છે. લગભગ 10 વાગી જાય. અને ઘરે જઈને ખાવાનું પીવા કરવાનું છે.
હાલે હાલે હાલે,
ઈ હાલે રા ભાઈ જા. તો જો કપાહન તો બકી એક નંબર થયો ને, નજર લાગે એવું કાળું તોલડું લઈને ભૂખી લાગુ, કોઈ નજર ના લાગે.
પણ તપેરું છે જબ્બર.
તપવાનું તો છે જ ને, વાયરો ચાઈ નહીં અડતો.
ગળદી બધી હું આગળ બળી એ શું કરે રી? અમાર સંપલ તૂટી ગયો છે ને એણે રમે રીધું
સંપલ તૂટી ગયો છે પણ આમ ઘરે જ લગાવશે પણ આપણે ગરીબ નહીં, મેં બહોત ગરીબ હું.
એવું છે એમ. લે ગરીબ હે ગરીબી. हम पहले अमीर थे फिर गरीब हुए, हम पैदाइशी गरीब है.
પેદાઈશી ગરીબ મેં લઈ લો રડો, પેદાઈશી ભલે રે ગરીબ.
લે મેણી કોઈ મું થોડો કરો લાય તને લાય આમ લાય કરો મેણી તમે થાનો અને સંપલ રમવાનું ચેડ મિલ મારા.
તો છેવટે દાંતેડી ભૂલી જાય એટલે આપણે મેણી લઈને પાસ દાનો કરી દઈ અને થોડી ગાડી લાગવી પડશે ને ભે તો બિચારી વાટ જોઈને બેઠી છે. મારા
સવારના વહેલા વહેલા ક્ષેત્રમાં આવ્યા હતા, ખાલી બે પાળીઓ બાંધી હતી, એમાં એક વાંકી પાળી અને બે પાળીઓ બાંધીને હવે હેડિયા પાછા કરી.
પકડી
અને આગળ યશ જાયરો ફોન જોતો જોતો.
લે હડો ભણાવવા ઉપર હડો ચલો.
મારે જાવ નથી.
ના,
પેટમાં દુખે.
ઘરે દુખે તો હું નિહાલે આવીશ.
આ યસ જો ફોન જોતો ને એટલે ઘણા પાછું પેટમાં ના દુખે ને ભણવા જવાનું કહો ને એટલે તરત પેટમાં દુખવા મળે.
બેન ને કેવું તો ઇન્ચર આલો બે ચાર ભેગો.
તો કાલ દવાખાને લઈ જતી, ઇન્જેક્શન ના લઈ બે.
હલાઈ દેવા તો, પણ એમાં એવું હતું
આપણે દેશી ભાષા સારી, આવું ના બોલાય આપણાથી.
કે બેન કે ચાલશે, સારું થઈ જહ. મેં કીધું બેન ઓકે, તું સારું થઈ ગયું.
શું જોઈ રહી હવે તું?
હું કંકોડા જોઉં છું.
આ કંકોડો ગોતે છે આમાં.
મેં કીધું કે મુલટી વાળી સાથે.
જેન તે ખા ખા કરો તો ઉલટી વાળામાં જ થાય ને. કોઈ નૂડલ્સ ખાધા ને કોઈ કુરકુરિયા ખાધા ને. શું થાય રહ્યું? યસ, તાર મમ્મીને ઉલટી વળેરી. લ્યો યસ, તો કે શોખ વળતી.
મને બધે આવ્યો તો મને કાઢો પડે છે.
હા, એમ કે જેન તે પડીકા ખા કરે ને એટલે વળે ઉલટી કે યસ.
જીવ લાગે.
યસ, તારો દીવર્યો છે? યસ નો દીવર્યો હતો.
શક બગડી ગયું, પણ સ્વાદ બગડી ગયો. ઘરે જઈને મસ્ત એક માટીનો કાગડો ખેંચ પડે એટલે લાગે
જો હજી એને માટી ખાવી છે, આવડે મોટી થઈ ને મને તો હજી માટી ખાય. આપણે પણ પગમાં ચંપલ નહીં પહેરેલ ને જોઈ જોઈને આડું પડતા આખો. મને આપણું એક ચંપલ હાથમાં કરેલ છે ને એક પાછું પહેરેલું છે. જો એક પગ હળવાણો ને એક ચંપલ પહેરેલું. તો આપણે ખેતરમાંથી ઘરે આવી ગયા. હા, અને મનુ ગોતરી છે દાંતેડું, કારણ કે ઈ કે હું લઈને નહીં જઈ અહીંયા, અને આમ કે લઈને જી ત્યાં દાંતેડું નહીં. હવે ગોતરે હાથા વગર દાંતેડા કઈને સાર લેજો.